Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આજે આપણે સાતમ આઠમના તહેવાર નિમિત્તે બહાર જેવા એકદમ ક્રિસ્પી અને સંચરથી ભરપૂર તેવા તીખા ગાંઠિયા બનાવીશું. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
તીખા આપણે સંચરવાળા ગાંઠિયા બનાવીશું. તેના માટે મેં 500 ગ્રામ ચણાનો લોટ એટલે કે બેસન લીધો છે, જે બજારમાં પેકેટ મળે છે ને એ આપણે લેવાનો છે. તો આ પેકેટમાં છે ને ગાંઠા હોય છે, એટલે આપણે થોડો ચારવો પડશે. હવે છે ને આપણો ચણાનો લોટ એકદમ સરસ ચરાઈ ગયો છે. તો આપણે છે ને એમાં બધા મસાલા એડ કરશું. તો છે આ તીખું મરચું છે જે એ આપણે એડ કરશું, લાલ તીખું મરચું છે. અને આ છે ને કાશ્મીરી લાલ મરચું છે એ આપણે એડ કરશું. બંને આપણે એક એક ચમચી લેવાનું છે અને આપણે હળદર અડધી જ ચમચી લેવાની છે. એક ચમચી આપણે નિમક એડ કરશું, એક ચમચી આપણે સંચર પાવડર એડ કરશું અને થોડો છે ને એક ચમચી જેટલો અજમો લઈશું આપણે. હાથથી ક્રશ કરી અને નાખી દઈશું. હવે છે ને 2 ચમચીની આસપાસ આપણે તેલનું મોણ દઈશું. આ છે ને અડધી ચમચી છે ને ખાવાના સોડા આપણે એડ કરશું, જે આપણે રેગ્યુલર ઘરમાં યુઝ કરતા હોય ને એ જ છે. હવે આને છે ને આપણે બધું સરસ મિક્સ કરી લઈશું અને થોડું પાણી એડ કરશું. થોડું થોડું પાણી એડ કરતા જશું અને થોડો કઠણ જ લોટ બાંધશું આપણે, મીડિયમ કઠણ. હવે છે ને આપણો લોટ છે ને સરસ બંધાઈ ગયો છે. જો હું હાથથી નથી બાંધતી, મને ચમચાથી જ ટેવ છે એટલે, પણ એકદમ સરસ આપણો લોટ બંધાઈ ગયો છે. તો આપણે તેલ છે ને થોડું ઉપર ગરમ રેડીશું, થોડું તેલ એક ચમચી જેવું ગરમ ગરમ આપણે રેડીશું અને પાછું એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું.
હવે છે ને આપણા તીખા ગાંઠિયાનો લોટ એકદમ સરસ તૈયાર થઈ ગયો છે. આ ગાંઠિયા માટેનો છે ને ઝારો છે, એમાં છે ને આ મોટી જારી છે, આ ઝીણી જારી છે. આજે હું ઝીણી જારીનો જ ઉપયોગ કરીશ. છે ને આપણે એકદમ સરસ આપણે લોટ સંચામાં ભરી લેશું આ રીતે. મેં છે ને તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. આપણે ફૂલ તાપ કરવાનો છે અને હાઈ ફ્લેમ ઉપર જ આપણે બનાવવાની છે ગાંઠિયા. ધીમા તાપે તો તેલ પી જશે, એટલે આપણે ફૂલ રાખવાનો છે. તો આ રીતે આપણે પાડી લઈશું. એક આટો પાછળથી આમ લઈશું એટલે આ સરસ થઈ જશે. 2 મિનિટ આપણે ટચ નથી કરવાના. હવે છે ને આપણે સાઈડ ચેન્જ કરશું. હવે છે ને એકદમ સરસ સરસ થઈ ગયા છે આપણા ગાંઠિયા. તો આપણે એને બહાર લઈ લઈએ. અને જ્યારે આપણે ઘાણ કાઢશું ને ત્યારે જ આપણે સંચર એડ કરતા જશું. આ રીતે હું બીજો ઘાણ પણ કરી લઉં છું. છે ને આ ઘાણી એકદમ સરસ આપણો થઈ ગયો છે તૈયાર. તો એને પણ આપણે બહાર લઈ લઈએ. આ રીતે આપણે બધા તીખા ગાંઠિયા બનાવી લઈશું. અને છે ને ઉપર છે ને આપણે સંચર છાંટતા જશું થોડું થોડું. આપણા છે ને સંચરવાળા તીખા ગાંઠિયા એકદમ સરસ અને ક્રિસ્પી તૈયાર થયા છે. તમે સાતમ આઠમ ઉપર એકવાર જરૂરથી બનાવજો. જો એકદમ ક્રિસ્પી સરસ તૈયાર થયા છે. આ રીતે તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને હવે આપણે એક પ્લેટમાં એને સર્વ કરીશું. આપણા સંચરવાળા તીખા ગાંઠિયા એકદમ સરસ મજાના તૈયાર થયા છે, પતલા એવા. જો તમને આ મારી તીખા ગાંઠિયાની રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને કહેજો કે મારા આ ગાંઠિયાની રેસીપી તમને કેવી લાગી. Thank you.